મલાઈ કોફતાને પણ ભૂલાવી દે તેવું, હોટલ રેસ્ટોરંટના શાકને ટક્કર મારી દે તેવું એકદમ ટેસ્ટી નવું શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ફ્લાવરનું કોફતા જેવું એકદમ પરફેક્ટ, કોફતાને તળિયા વગરનું નવું એકદમ સોફ્ટ શાક. તો જોતાં જ ખાવાનું મન થઈ જશે અને જેટલી પણ રોટલી હશે ઘરમાં ઓછી પડશે, બધા આંગળા ચટી જશે એટલું ટેસ્ટી આ શાક બને છે. જો તમે ક્યારે આ રીત ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો. તો ચાલો બનાવીએ કોફતાનું નવું શાક. એના માટે મેં ફ્લાવર લીધું છે. ફ્લાવર એકદમ સરસ વ્હાઈટ હોય અને એકદમ નવું હોય એવું લેવાનું, જેથી એમાં બહુ જ ઓછા જીવજંતુ હોય અને એકદમ સરસ ફ્રેશ હોય. તો હવે આપણે ફ્લાવરના આ રીતે ફૂલ અલગ કરી લેશું અને એકદમ સરસ ફ્લાવરને આપણે પાણીથી ધોવાનું છે. તો તમે ગરમ પાણીથી પણ ધોઈ શકો છો અને આ રીતે પાણીમાં ડાયરેક્ટ એડ કરી શકો છો. તો હું અહીંયા 200 ગ્રામ ફ્લાવર એડ કરું છું. સાથે મેં અહીંયા 2 નંગ બટેટા લીધા છે. તો બટેટા મારી પાસે આ રીતની નાની સાઈઝના છે, જો મોટું હોય તો એક પણ લઈ શકાય. બટેટાની છાલને આપણે કાઢી લેશું અને એને પણ આપણે સરસ એવા પાણીમાં એડ કરી અને ધોઈ લેશું. તો બધું પાણી એકદમ સરસ રીતે ક્લીન થઈ જાય ત્યાં સુધી આપણે એને ધોવાનું છે. તો મેં ફ્લાવર બટેટાને સરસ રીતે ધોઈ લીધા છે. હવે આપણે ફ્લાવર અને બટેટાને એકદમ સરસ એવા ઝીણા ખમણીને લેવાના છે. તો આ રીતે ફ્લાવર અને બટેટાને સરસ એવા ખમણીને લેશું તો કોફતા એકદમ સરસ પરફેક્ટ બનશે. તો ખાસ આ રીતે તમે જુઓ, હું આદુ ખમણવાની ખમણીથી ખમણું છું. તો એકદમ ઝીણું આપણે ખમણ તૈયાર કરવાનું છે. તો એકદમ સરસ માવા જેવું જ આ ખમણ તૈયાર થશે. તો આ રીતે મેં બધા ફ્લાવરને ખમણી લીધા અને તમે જુઓ, એકદમ પરફેક્ટ માવા જેવું જ ખમણ તૈયાર થયું છે. અને હવે સાથે આપણે બટેટાને પણ એ જ ખમણીથી ખમણી લેશું. તો એકદમ સરસ ઝીણું ખમણ થશે અને કોફતા એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા મેં બંને બટેટાને પણ સરસ એવા ખમણી લીધા. હવે બંનેને આપણે મિક્સ કરી લેશું. તમે જુઓ, ફ્લાવર અને બટેટામાં પોતાનું જ પાણી હોય છે, તો આપણે એક્સ્ટ્રા પાણી આમાં એડ નહીં કરવું પડે. આ રીતે પ્રેસ કરશો તમે જુઓ કેટલું પાણી છૂટે છે. હવે આપણે એમાં મસાલા એડ કરી કોફતા તૈયાર કરીશું. તો એના માટે 1 ટીસ્પૂન આદું, 2 લીલી મરચી, તો તમે લસણ ખાતા હોય તો અહીંયા લસણ પણ એડ કરી શકાય, ફ્રેશ લીલા ધાણા અને 2 ટેબલ સ્પૂન કાજુના ટુકડા એડ કરીશું. કાજુના ટુકડાનો ક્રન્ચીનેસ ખૂબ જ સરસ આ કોફતામાં લાગશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન ખાંડ અને સાથે ગરમ મસાલો અને થોડો મરી પાવડર એડ કરી અને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે લાલ મરચું પાવડર એડ નથી કર્યો, એના જગ્યાએ આપણે લીલા મરચાંને વધુ એડ કર્યા છે. હવે બાઇન્ડિંગ માટે આપણે 1/4 કપ બેસન એડ કરીશું. બેસનને સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા કોફતામાં આપણે બિલકુલ પાણીનો યુઝ નથી કરવાનો અને વધારે પડતો લોટ પણ એડ નથી કરવાનો. તમે જુઓ, આ રીતે મસ્ત કોફતા વળવા લાગે બસ.
એટલે આપણું આ મિક્સર તૈયાર થઈ ગયું અને આ રીતે આપણે કોફતાવાળી તૈયાર કરી લેશું. હવે તળિયા વગર જ આ કોફતાનું શાક બનાવવા માટે આ રીતે મેં એક તપેલીમાં પાણી રાખ્યું છે, એના ઉપર આ રીતે કાણાવાળી ડીશ ઉપર આપણે આ બધા કોફતાને ગોઠવી દઈશું. જ્યારે કોફતા ગોઠવીએ ત્યારે આપણે એને થોડા દૂર દૂર ગોઠવવાના, એટલે જે સ્ટીમ થશે ત્યારે એકદમ સરસ એવા ફૂલી જશે. હવે ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવવા માટે 2 નંગ ટામેટાં અને થોડી લસણની કળી, એક ટુકડો આદુનો, હળદર પાવડર, આપણે બધા મસાલા અહીંયા જ એડ કરી દઈએ છીએ. તો લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડો ગરમ મસાલો પાવડર એડ કરી અને બધી વસ્તુને પાણી એડ કર્યા વગર સારી રીતે સ્મૂથ પેસ્ટ બનાવી તૈયાર કરી લેશું. તો આપણી એકદમ મસ્ત પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુધીમાં આપણા કોફતા પણ એકદમ સરસ, તમે જુઓ, ફૂલી ફૂલીને દડા જેવા થઈ ગયા છે અને સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો હવે શાકનો વઘાર કરવા માટે આપણે એક પેનમાં 3 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો હું અહીંયા ઓછા તેલમાં બનાવું છું, જો વધારે તેલ તમને પસંદ હોય તો વધારે પણ એડ કરી શકાય. થોડું જીરું, એક સૂકું લાલ મરચું અને એક તજનો ટુકડો અને એક મોટી એલચી એડ કરીશું. અને હવે આપણે ટમેટાની પેસ્ટ મસાલા સાથે તૈયાર કરી છે તેને સારી રીતે તેલમાં જ સાતળવાની છે. તો બધા મસાલા આપણે અહીંયા જ એડ કરી દીધા છે, એટલે મસાલા અને ટમેટાં બધું જ એકસાથે સરસ એવું કૂક થઈ જશે. તો હું અહીંયા ડુંગળીનો બિલકુલ યુઝ નથી કરતી અને તો પણ આ શાક એકદમ પરફેક્ટ ક્રીમી બનશે. હવે ઢાંકીને આપણે બધા મસાલાને સારી રીતે કૂક થવા દઈશું. તો અહીંયા તમે જુઓ, ગ્રેવીમાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું અને ગ્રેવી પણ ખૂબ જ સરસ એવી કૂક થઈ ગઈ. હવે આ શાકને એકદમ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ હોટલ રેસ્ટોરન્ટ જેવું શાહી બનાવવા માટે મેં અહીંયા 3 ટીસ્પૂન જેટલી ફ્રેશ દૂધની મલાઈ લીધી છે. જો તમારી પાસે દૂધની મલાઈ ના હોય તો તમે ક્રીમ પણ યુઝ કરી શકો અને એ પણ એડ ના કરવું હોય તો અહીંયા તમારે થોડું દૂધ એડ કરી દેવાનું અને થોડું દહીં એડ કરી દેવાનું, સાથે મિક્સ કરી લેવાનું, એટલે એકદમ પરફેક્ટ આ શાક બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આ મલાઈ એડ કરી છે એને સારી રીતે મિક્સ કરી લેશું અને મલાઈમાંથી સરસ એવું ઘી સરસ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે એને કૂક થવા દેવાનું. તો તમે જુઓ, 2 જ મિનિટમાં આ રીતે ઉપર ઘી અને તેલ તરવા લાગશે. બસ ત્યારે આપણે એમાં ગ્રેવી માટે પાણી એડ કરીશું. તો હું અહીંયા 1 કપથી થોડું ઓછું પાણી એડ કરું છું. સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે જે કોફતા બનાવીને તૈયાર કર્યા છે તે થોડી મોટી સાઈઝના છે, એટલે કોફતા હલકા ડૂબે એટલું આપણે ગ્રેવી તૈયાર કરવાની છે. તો અહીંયા તમે જુઓ, સારી રીતે મિક્સ કરીશું અને હવે ગ્રેવીને સરસ એવી ઉકાળીશું. તો ગ્રેવી સરસ આ રીતે ઉકળવા લાગે, સરસ એવું ગરમ થઈ જાય પાણી ત્યાં સુધી થવા દેવાનું. અહીંયા તમે જુઓ, આપણા કોફતા કેટલા સોફ્ટ છે અને એકદમ પરફેક્ટ બફાયા છે, તો હાથમાં બિલકુલ ચોંટતા પણ નથી. તો હવે આપણે આ રીતે વન બાય વન બધા કોફતાને ગ્રેવી સાથે એડ કરી દઈશું.
અને આ કોફતા એકદમ સોફ્ટ છે એટલે આપણે એને વધારે કૂક કરવાની પણ જરૂર નથી. તો એકદમ પરફેક્ટ છે. જો તમે ક્યારે આ રીતે ફ્લાવરનું કોફતા કરીને શાક ના બનાવ્યું હોય તો ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે મારા શાકની રેસીપી કઈ સિટીમાંથી જોવો છો. સારી રીતે મિક્સ કરી લેશું અને હવે ફરીથી આપણે કોફતાને ઢાંકીને સરસ એવા કૂક થવા દેવાના છે, એટલે ગ્રેવી સાથે કોફતા સરસ એવા કૂક થઈ જશે. તો 1 મિનિટ આ રીતે ઢાંકી દેશું અને આપણે આ શાકમાં હજી મીઠું એડ નથી કર્યું, તો 1 મિનિટ પછી આપણે એમાં મીઠું એડ કરીશું. તમે પહેલાં પણ એડ કરી શકો છો, હું અહીંયા આ રીતે લાસ્ટમાં એડ કરું છું. સારી રીતે મિક્સ કરી લેશું. આપણે કોફતામાં એડ કર્યું તો મીઠું, એટલે એ પ્રમાણે ગ્રેવી પ્રમાણે મીઠું એડ કરવાનું અને મિક્સ કરી લેશું. અને હવે ફરીથી ઢાંકી અને 2 મિનિટ માટે કૂક થવા દેશું. તો 2 જ મિનિટમાં હવે આપણું શાક બનીને તૈયાર થઈ જશે. તમે જુઓ, એમાંથી એકદમ ઉપર સરસ એવું તેલ છૂટું પડી ગયું. હવે ફ્રેશ લીલા ધાણા એડ કરી આ શાકને ગરમા ગરમ રોટલી સાથે, પરોઠા સાથે સર્વ કરીશું. ખૂબ જ સરસ લાગશે. જો હોટલ રેસ્ટોરન્ટના શાકને પણ ટક્કર મારી દેશે અને તમે મલાઈ કોફતાના શાકને પણ ભૂલી જશો. એટલું પરફેક્ટ, ટેસ્ટી અને સુપર સોફ્ટ આપણું આ શાક બનીને તૈયાર થયું છે. જોતાં જ ખાવાનું મન થઈ જશે અને આંગળા ચટી જશો. તો તમે આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો મને કમેન્ટમાં કહેજો. તમને મારી રેસીપી કેવી લાગી એ પણ કહેજો. જો રેસીપી સારી લાગી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે ટેસ્ટી ફ્લાવરના કોફતા જરૂરથી બનાવજો, બધાને ખૂબ પસંદ આવશે. આ રીતે ઉપરથી આપણે થોડી ગ્રેવી પણ સર્વ કરવાની, એટલે ખૂબ જ સરસ લાગે. તમે જુઓ, અહીંયા છે ને એકદમ સુપર સોફ્ટ શાક બન્યું છે ને, તો આ રીતે ટ્રાય કરવાનું તો ભૂલતા નહીં. ચાલો, ફરી મળીશું નવી રેસીપી સાથે.